સુરત આરટીઓ કચેરીમાં પાસિંગ કરવામાં આવેલા વાહનોની 3000 જેટલી નંબર પ્લેટો પેન્ડિંગ છે. ત્યાં નવરાત્રિમાં હવે વધુ વાહનોની નંબર પ્લેટોનો ઉમેરો થનાર છે, જેને લઈને રજિસ્ટ્રેશનનું કામ કરનાર એક જ ઇન્સ્પેક્ટર હોય જેઓની કામગીરીનું ભારણ વધશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. સુરતના પાલ ખાતેના આરટીઓ કચેરીના નવા વેચાયેલા વાહનોનું રજિસ્ટ્રેશન કરનાર બે ઇન્સ્પેક્ટરોમાંથી એકની બદલી થયા પછી ખાલી જગ્યાએ બીજા શહેર અને જિલ્લામાંથી બદલી થઈને ત્યાં આવેલા ઇન્સ્પેક્ટરોમાંથી કોઈ એકને આ કામગીરીની ફરજ નહીં સોંપાતા 3000 જેટલી વાહનોની નંબર પ્લેટ પેન્ડિંગ ચાલી રહી છે. વાહન રજિસ્ટ્રેશન પ્રક્રિયા એકમાત્ર ઇન્સ્પેક્ટરને હવાલે ચાલતી હોવાથી કામનું ભારણ વધ્યું છે. તો બીજી તરફ પુષ્ય નક્ષત્રના શુભ દિવસે બુક કરેલા 1500થી પણ વધુ નવા વાહનોની ડિલિવરી વાહન ડિલિવરી કરી હતી અને એ જોતા પેન્ડિંગ નંબર પ્લેટની સંખ્યા હજુ પણ વધશે. સામાન્ય રીતે નવરાત્રિના 10 દિવસમાં સુરતમાં બાઇક, કાર અને ખેતી ટ્રાન્સપોર્ટના વાહનો મળી 10,000 વાહનોનું વેચાણ થતું હોય છે. ત્યારે આ સ્થિતિમાં રજિસ્ટ્રેશન કામ કરનાર એકમાત્ર ઇન્સ્પેક્ટર પર કામનું ભારણ વધશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.
MR Gajjar, in charge RTO Surat city. Number જે વાહનોના બાળવાના જે બાકી છે, એકચ્યુઅલી સુરત જિલ્લામાં બહોળા પ્રમાણમાં વાહનોનું રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે અને નજીકમાં નવરાત્રિ પણ આવી રહી છે, તો એને જોતા જે નંબરો પેન્ડિંગ છે એની સત્વરે કામગીરી હાથ ધરવામાં આવશે. વધુમાં સુરત જિલ્લામાં માનનીય વડાપ્રધાન શ્રી આવવાના હોય તેમાં પણ તંત્ર કાર્યરત હોય, અમારો એવો પ્લાનિંગ રહેલો છે કે સત્વરે સુરત જિલ્લાના વાહન માલિકોને સત્વરે નંબર ફળવાઈ જાય એ બાબતનું આયોજન પણ કરેલું છે.
સર, કેટલું પેન્ડિંગ છે, કેટલી નંબર?
જાણતા એવું મળ્યું છે કે ટોટલ પેન્ડન્સી 3000 જેટલા વાહનોની છે. એમાં શરૂઆતથી માંડીને અત્યાર સુધીની છે. તાજેતરની કંઈક 1000થી વધારે તો નહીં જ હોવી જોઈએ. બાકી પહેલાંની પેન્ડન્સી 2000 તો વર્ષોથી બાકી જ છે.
હાલ તો આરટીઓ કચેરીમાં 3000 જેટલી નંબર પ્લેટ પેન્ડિંગ હોય અને નવરાત્રિમાં વધુ હજારોની વાહનો વેચાશે તો વાહનોનો પણ ઉમેરો થશે, તો એક જ ઇન્સ્પેક્ટર હોય આ કામગીરીનું ભારણ 3 ગણું વધી શકે તેમ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.